હા હા હા, તે રોવા શું લેવા?
અમારે કોઈ ઉપરાણું ના લે
શું છે?
તા કામનું લેવા મેચા છે.
કોઈ.
કેટલી સાઈઝ લીધી છે? હેડા ઈ જઈને આપણે મળશે હો. કેટલી સાઈઝ? હા, કેટલી સાઈઝ લીધી?
હા હા, તો બે ફૂટકા થઈ ગયા છે તો.
બે ફૂટકા એમ?
હા, આમ બતાવો. અરે ભાઈ, કેમેરામેને બતાવો ભાળો છે કે નહીં?
ઓલ બે ફૂટકા એટલે હજી પાથરા પડ્યા છે ને, ફૂટકો તો નહીં કીધું.
ના ના, થઈ ગયા, બે ફૂટકા થઈ ગયા. અને હા, નોરતા આવે છે, બે લુગડે લઈ આવે તો તમે કેટલું કામ ભણાવો, અમે કેટલું કામ કરવાનું છે.
હા, લુગડા એમ? એટલે લુગડા.
જો સીતાડી સીતાડી ઘરનું કામ કરે છે અને હું સાઈડ લેવા આવી ગયો.
હા હા હો
બે પોટકા સાઈડ લીધી રહી અને હવે ઘરે જઈને ઢોરા પાછા અને ઢોરા પાઈ અને પછી લુગડે જ મારા ધોયે ફરવા છે સીતાડીએ.
હા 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 હા.
પછી કઈ કામ નહીં, આ બધું થઈ ગયું ને તો હવે બે તો લુગડા નહીં લઈ આલો.
એટલે લુગડા કેવા લાવવાના? સડી લાવવાની કે નાઈટી?
સડી ને નાઈ આવી આવી નાઈટી નાઈટી ને ટી શર્ટ.
તાર આવી નાઈટી, ટી શર્ટ ને નાઈટી.
હમ હા રેડ તો થઈ જાય, કામ ઘણું કરે છે ને.
અરે એમ જ લાવી જાડ, પણ બધું કામ થઈ જાય તો.
શું
હા, એટલે વહેલા ઉઠીને થાણો ખાન બધું કમ્પ્લીટ થઈ જાય.
બધું બધું થઈ ગયું.
બે બે જોડી જ લાવવાના ને, સડી ને નાઈટી.
હા, ખાલી બે જોડે સડી ને નાઈટી હોય.
એટલે નાઈટી એવું પહેરે.
હમ રેડી નોરતા આવે ને ચક જવું પડે ને, ચક રાવા જશે ને.
હા, રડે લાવા. ઓ ના ના, એટલે વહેલા ઉઠીને કામ ધામ હાજે પાંચ વાગે બધું પતી જાય છે તો નોરત જ મિલ તો હાજે રમવાના ને.
હા દે,
હા, તો બધું કામ ફટાફટ કરી નાખવાનું તો હાજે દાવા મળશે કે નહીં મળે.
હા રેડી.
હા, કા થઈ જાય ખડકા અડે કાચો પોટકા મોયા ઉપાડતી તું.
હા, તો ઉપાડી જાય તો હું ખડકું તો એક બે ત્રણ પાથરા આવે છે કાકી, ઓય થઈ રહી છે પોટકું.
હા હા, થઈ રહ્યું છે.
ઉપાડશો ખરી ને?
અરે ઉપાડ હેડો તો.
એમ લુગડો જ મેલા ને થાય
અરે લુગડા મેલા થશે તો કઈ વાંધો નહીં.
એમ ને?
હો, કામ કરે કઈ મેલા ના થા.
ના, આ તો શું કહેવાય, હવે તમે તો શેઠાણી, તમે તો ભાગ્ય હોય એટલે આ તો શું.
હા, એવું એમ? ના ના ભાઈ,
અરે તો ઓલો પોટકો જ ખડકો તમે હાશી કે મો ખડચી આલો?
ભૂટકો અમાર ખડકા ઉપાડે તો ખરી, એવું ના હોય. હા, પોટકા ખર્ચીને હાલ જ ઉપાડીને દઈશ.
હા તો મુક. હા
હેડો ફટાફટ, ગારો ના આવે
ના ના, હા આવે તમા કરતા અમને વધારે ખબર પડે છે.
એટલે
તમે કોઈ દાડો લીધી ને, અમે કાયમ લ્યા.
એવું એમ?
હોય અને પણ ઉપર છે જ.
ના ના, પણ અમને ભલે અમે કોક દાડ ઉપાડવા આવે, પણ અમને ખબર પડે કે ઢોરણ આમ ખચીરીને થાય એટલે થાય.
હા તો એટલી ઘણી કે આ બધાના
એટલે આ તો બંકાન તો આ બાસ જ થાય ગણાશે. આ ભતીયા ખડકો તો બંકાને આખો પોટકો દેખાય ને મને તો આ સાઈડમાં કઈ ટપા પડે એમને.
આટલી આટલી નાખો પડી
હવે એમ તો આ લાખો આ લાખો ભતીયા લાખો પોટકો આમ લાગવો તો આવડો પોટકો તો કેવરાય પોટકો કર્યો. બાસ સાઈડમાં પોટકો કેવરાય.
તો અમે લ્યા, અમને ના ખબર હોય.
એટલે તમે લ્યો તારું તમને ખબર છે ને કે બાસ સાઈડમાં પોટકો કે થઈ ગયો.
બાદશાહ છે ને ઢોર જ બધા અમે ન પાડે છે. અને તે સીતાડી શું કરે રી?
હા, સીતાડી તો કામ કરતી હશે.
તે ના કે આવો ફોટકો એક બીજો થઈ જત ને
એટલે હું તો આંટા મારવા આવી હતી, પણ કીધું પોટકો થઈ ગયો છે લેતી તું ને કે મારે છે પોટકો ઉપાડવાનો છે.
ઉપાડવો પડે. વાત કરો એમ થોડુંક આ શેઠાણી થઈને તમારે તમારે મારા વળશે ને બસ થોડોક મોકો હાથમાં આવી ગયો છે તો આ ઉલટ નહીં અટી કાટી થઈને ફરતો હેડું.
હવે એટલે આવી હીરી એટલે ઉપાડો પડે કે
હવે ઉપડશે?
ઉપડાવા ખરી કેમ જેમ થાય? એકલો માણસ છે પાછો આજ તો.
હારું, મો તો નહીં ઉપાડું. હા છે કે મારે ના ઉપડે, મારે માથું ફૂટી જાય.
હે કદાચ મનથી ના
સીતાડી ઉપાડે છે, મો તો ખાલી થાય એટલું.
તો તાર અમે આજ શેઠાણી થઈને ઉપાડવા તો આવ્યા છે, પણ ઉપાડ જ કહેશે કે ને.
હા તો ઉપર તમને ખબર. લા હું સત કર.
પણ પોટકા પોટકો ઊંચાઈ નહીં થાતો ને શું?
અરે હું કેટલા લે લે
પણ કાંઈ તમે ઉપાડો છો નહીં ઓછો થાતો.
આયા મોટી બા થઈને ઉપાડવા.
અમે પણ તમારે હું શું કરવું પડે ને?
તા તમને કોણે કીધું તા ઉપાડવા આવવાનું?
હું તો આટો મારવા આવી હતી, પણ આ તો કીધું લા ઉપાડતા હવે આયા છે એટલે.
લે ઉપાડો લે તાર થાશે થાશે લે ઉપર ઉપર છે.
પણ ને ઓછો થાય ને ઉપાડ ને ઓછો થાય.
લા શાબાશ.
એટલે પોટકો તો
આજ હું રાધી છું.
પોટકો ભારો પડવાનો છે.
હે ના પડે હેડવા માંડે.
હો પડી જશે મરી દઈ ખાસ એકલો માણસો છે.
શાબાશ.
લાશ જશે અને જી સીતાડી આ થાર ચમ આમ લાશી છે?
શું છે? ચમ
તો આમ લખાય નિયાર આમ કરાય.
નિયાર તો કરી હતી, ઢોરણ આગળ પડી હતી, ઢોરણ આશિયાલી છેટી અમે શું કરાઈએ હો?
બસ તને દોરા આવશે ને તાર કાકાને દોરા આવશે ને બધાને દોરા આવે જ છે.
એવું વારી કોણ કહેતું તું?
હા કામ કરતા બધાને દોરા આવશે. ઉપર ક્ષેત્રમાં હેડ થાય ને પુટકા કરવા.
નહીં રાહુલ આખો દાડો પોતે દબડાય દબડાય કરે છે તી.
હા તે શું તમને દબડા હાટ થઈ ગયો.
અમારે હવે કોક ને તઈ કેવું પડશે કે આખો દાડો માર ભાઈ અમારું તેલ પાડે છે.
હાલ પાથરી ઉપર જા, ઉપર ઉપર જા હેડ.
નથી ઉપાડવું હો. તીચા લઈને દાઈ દે હો.
ના ના ફાડું પાડું એ પાડી લેતા ઉપર
ચાલ આવું એટલે વળી કે ધક્કા મત મારો હો. બસ બે ત્રણ વિડીયો બનાવીને વાયરલ થશે એટલે બસ અમન તો તમારા નોકર સમજે છે.
હોય તે
હુવે વાળા હમણે આ બાજુ માર કાકા દવારો મૂકી
તાર કાકા મને હોળિયા સડાવે પેલી.
હમણે આ બાજુ જતો હમણે.
હા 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 તે રોવા શું લેવા?
અમારું કોઈ ઉપરાણું નહીં લેતું
શું છે?
તા કામ નો કરતા તો પાછું રોવા બેઠા.
એટલે
કામ તો કરવું પડે
કાકા આખો દાડો કામ કરાય કરાય કરે છે હો.
તે કામ તો કરવું જ પડે, કામ કર્યા કર.
તે પણ સણતો સણ ઘણો કેમ થાય ના થશે?
નોકરાણી સમજી ના છે બે ત્રણ વિડીયો હેડી જાશે એટલે વળી બસ હો.
હા તો કામ તો કરવું ના પડે, અમે નથી કરતા કામ.
મને ને મારા કાકાને નોકરાણી સમજે છે બસ હો. નોકરની જેમ કામ કરાય કરાય કરે છે.
હોય તો નોક નોક હાડો
થાર લેવા દાશ સંડા.
હાડો સાઈડ લેવા.
વાહ દાંતડ નેણ્યું જ લે.
હા
તો પણ તો તમે જાઓ તમે તો કે
હું તમને કેવરા આવો હરી કોઈ હારી સાઈડ થઈ પોટકા કરી દે.
અમે કરશા પર વળી આવો હવે ભેગા તો
અને કે
તો તમે શું કઈ દાંતડી નથી નથી મેળવી, તમે શેમાં પોટકા કરો?
અમે હાથે ઉખાડશે. શું છે?
હું ડબલું ભરીને દો
कैसा लगा मेरा मजाक?
ચાલ અરે સાલ છે સાઈડ પોટકો કરો પેલો.
લોટો દા તો આ ડોલ લઈને દો.
ના મારી દૂધ બગડી જાય.
હેડે ને આપણે સાડ લેવા આની વાતે કોણ
તો હું શું કહું,
હા
સડે? હમથી બસ
એક વાત સાંભળી લેવાની ઢીજંગ ટંગ એમ.
હો એ અલ્યા એ રમવાના.
હા ને રંબા મડ એ રંબા નહીં જાતા થાર લેવા જા.
હા તે જો કે નમી છે ના પાડે
તો તમે જો ખરી તો આજનો દાડો સાણો ખો નાખજે તો તો કોણ કરશે?
સાણો કે માર કરવા ના રે અમે સાણો ઓખા ના લાખા.
મારા
કરવા પડશે સણકો આદુ કો કરતા પરો.
શું
મારા બાપ ના કઈ હેડતું નથી ને કે ઉખાડીને મૂળિયા કાઢી નાખું પણ હે તો
શાબાશ.
ના રે શું કહો તમે?
હું કઈ કહેતો નથી.
તો કીધું જ મારો અવાજ આવ્યો છે.
ઈ તો અમે ઓમ રમાય ઓમ રમાય એમ કીધું.
અવાજ તો આવે
હોય રમો કે ભલે સાઈડ લઈ મારે ના ધોવાનો, મારે ત્રણ ફૂટ કહાની સાઈડ દો ત્રણ.
જેટલા ત્રણ.
તાઈન કોઈ ના કરે.
હવે ઢોરા ખાનારા પાંચ છે ને ત્રણ પોટકા એ તો અમે કાયમ લાવવા જ મને ખબર નથી.
એટલે ઢોરો તો કેટલા પાંચ છે તો હું તો ત્રણ જ કહું છું ને, ચાર પાંચ પોટકા દઉં, બધાને એક એક પોટકો ના દઉં.
એક એક પોટકો દો દો નોકર.
આ પાછા નોરતા આવે છે, બે ચોલીઓ કિસાને ને બે મારે, એટલે મારે લુગડા નાઈટીઓ ને એક દોડ ને એક દોડ જીન્સ ને ટી શર્ટ રેડે. હા, કાંઈ ખાન તો બીજું કાંઈ?
બીજું તો હવે મારું બેટો કોપરો હજી રહી જતો હોય, કોપરો.
ને હવે કઈ રાતું ને કરે.
હું સાંભળવા આવું કોક.
અને આજ તો તાર માલફુઓ જ બનાવો તો.
વાહ, માલપુઆ હોય છે ને ભણે.
માલફુઓ શીરીક બને, ઘઉં લોટનું બધું બને ને.
એમ કાંઈ લોટ પલાળી ને બધું કલાડી માં કલાડી ને લોટી લોટી.
આખો ડુઓ કી.
હા, ડુઓ કરીને બધું રેડી જવાનું માં.
અને
શું શું?
ડુઓ કરી અને બધું લોટી રેડી જવાનું.
અને કલાક થઈને લોઢી આખી સુલામ પડી જાય તમે.
એ ના પડે, પાછા રાવળી રંગ કે ફેરવવાનું.
મારું ઈ તો મને ના આવડે.
એ આ તો થાર લેતા જોર આવે અને ખાવા રાંધતે જોર આવે, તો તો ખાવાનું કઈ આવડતું જ નથી.
ગુજિયા બનાવતા આવડે.
ભલ કુજિયો.
હા, ઈ મારી પપ્પા જેવો આવે. ભલકુજિયા આવે, ભલકુજિયા.
ઓલા તવામાં પડે પડે ઉલડતા હોય.
તવામાં ના ઉલડે.
તો?
કડી ઉલડે આમ ઊભો થાય.
ઘડીમ ઘડીમ ઘડીમ.
કડી નહીં, કડી કડી.